નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છો બધા? તો આજે છે તારીખ 13 એપ્રિલ 2024 અને આપણે છે ને અહીંયા રોટાવેટર ખેડવાનું ચાલુ છે. આ શું છે, નાની નાની જે ઓલી આપણે ડાળખીઓ છે ને એ બધી તૂટી જાય એટલા માટે આના પછી છે ને આનામાં દાંતી ખેડીને પછી પ્લાવ ખેડવાની. કાલે દાંતી ખેડવાની ટ્રાય કરી પણ છે ને ડૂચા થતા હતા એટલા માટે. હવે આપણે ઓલો કાલે બાપુજી આવે તો લેવલ થઈ ગયું છે, ખાલી રીઝવવાનું બાકી છે. એ તમને હું બતાવીશ પછી શું છે ને શું નથી. હજી પણ દાડમ છે 7-8 ટન જેવા આનામાં, પિયુષભાઈના ઓલામાં. આજે છે ને વાદળછાયું વાતાવરણ છે, પાર્શિયલી ક્લાઉડી, એટલે અડધો દિવસ ક્લાઉડી રહેશે ને અડધો દિવસ ચોખ્ખું થશે. એટલે બપોર પછી કદાચ તડકો આવે એવી સંભાવના છે. કેરીનો વેપારી ધીમે ધીમે આવવા માંડ્યા છે માંગરોળ, તલાલા, ગીરથી, બધેથી. જોઈએ શું થાય છે. હવે આપણા પાસે આવ્યા હતા વચ્ચે, પણ બહુ ઓછા ભાવ કહે છે એટલે પછી ના કહી દીધી આપણે. આપણા રમેશભાઈ અહીંયા ખેડે છે ટ્રેક્ટર, ચોથા લોમાં ચાલે છે, લો ટોપમાં, કારણ કે આપણે છે ને ઉપરથી ખાલી ભાંગવાનું છે, એકદમ ધીમેથી, કાંઈ ઓલું તો કરવાનું નથી એટલા માટે. તો મિત્રો હવે કાલે એટલે શું અડધું ખેડાઈ ગયું છે રોટાવેટર, હવે અડધું બાકી છે, બપોર પછી ખેડશું. જરાક ગરમીનો જે ટેમ્પરેચરનો જે ગેજ આવે ને એ ખરાબ થઈ ગયો હતો કાંટો, એ સરખો કરાવીને પાછળની લાઇટ ચાલુ કરાવવાની હતી. ને હમણાં છે ને અમે સોલે વડવાથી થઈને અમે રાજભાઈની વાડીથી આપણે નાની દાંતી આવે છે ને એ જોતરીને લાવે, સાઈડમાં પાળા બનાવવાનું છે. તો અહીંયા પાળા બનાવવાના છે, બનાવશે એટલે તમને બતાવીશ. પાળા બનાવી અને રીઝવવાનું છે આખું, બરોબર. આજે છે ને થોડુંક સુસ્તી જેવું થાય છે, દવા પણ લઈ આવે ડૉક્ટર પ્રદીપ પાસેથી. હવે જોઈએ શું થાય છે. મજા નથી આવતી આજે, થોડુંક આ પણ દુખે છે, મને એમ લાગે છે ગાલપચોળિયા થવાના છે કે શું છે. દેખાય છે સૂજેલું તમને અહીંયા? કદાચ હવે આવી રીતે દુખતું હોય તો ખબર નહીં, હવે થશે તો કંઈક કરશું વળી, શેક બેક કરવાનું કે દવા લેશું વળી. જોઈએ આજે રાત સુધી શું થાય છે. તો ચાલો થોડીક વાર બેસી ટ્રેક્ટરની રાહ જોઈએ, આપે આવે એટલે પાળા નાખી દઈએ.
The next day.
Good morning મિત્રો, કેમ છો? તો કાલે થોડુંક ટાઈમ ના મળ્યો એટલે વિડીયો કન્ટિન્યુ ના થયો, તો આજે કન્ટિન્યુ કરી છે. હવે છે ને કાલે જો આ પાળા બધા બંધાઈ ગયા છે ને રીઝાઈ પણ ગયું છે, સાંજ સુધી બધું રીઝાઈ દીધું. પછી રાત્રે છે ને ત્યાં ખેડવા આવ્યા હતા, પણ થોડુંક રહી ગયું છે, આ બાજુ થોડુંક નીલું પડે છે એટલા માટે. તો આવી રીતે છે ને મને છે ને ગાલ પચુડિયા થઈ ગયા, જો આ બધું સૂજી ગયું છે. તો હવે જોઈએ, દવાખાને જવું પડશે. કાલે તાવની ગોળી તો લઈ આવે, પણ ગાલપચોળિયા બપોર પછી ત્યાં ખબર ના પડી, હવે પચીતાના થઈ ગયા, શું થયો. તો હવે 2-3 દિવસ લાગશે અને સુકાતા, સુકાઈ જાય એટલે પછી હોલ પાડવાવાળાને તેડાવી દઈએ.
મારે છે ને પાછું વળી ગઢસીસા જવું પડશે હોસ્પિટલે, આપણે ડૉક્ટર પ્રદીપ પાસે દવા લેવા માટે. એની દવા આવે છે ને સ્પેશિયલી. આ જો કેટલું સૂજી ગયું છે. આ બાજુ છે પણ એટલું નથી, લગભગ કાલે થશે આ બાજુ. કે છે 5-6 દિવસ ચાલે છે, જોઈએ હવે શું થાય છે.
The next day.
Good morning મિત્રો, કેમ છો? હવે છે ને આ બાજુનો ગાલ સૂજી ગયો છે, કન્ટિન્યુ ચાલુ છે ગાલ ભૂચુડિયા. ડૉક્ટરે કીધું 5-6 દિવસ ચાલશે, મિનિમમ એટલું ચાલે જ છે. હવે આજે છે ને અહીંયા રીઝાવી દીધું છે બધા બેડ. આપણે વેલમ પ્રાઇમ ડ્રેન્ચિંગ કરવાની છે, એટલે આવી રીતે આમ નાખશું, આ બાજુથી વળી આમ, એટલે આખું રાઉન્ડ થઈ જાય, ચારે બાજુ પાડોને મળી જાય. બીજી તો સારું ગયું છે, વાંધો નહીં આવે, થઈ જશે. આ છે ને ધામોરી ખડ ક્યાંક બહુ બહુ થાય છે, ઘણી જગ્યાએ થાય છે. અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કારણ કે બેલ આઇકન દબાવશો તો નવા વિડીયો નોટિફિકેશન તમારા સુધી પહોંચી રહેશે. થોડું થોડું બોલવામાં તકલીફ થાય છે, પણ મેનેજ કરી લેશું. ને ટેબ્લેટ આપી છે, પેઇન કિલર ને બધી છે સાથે, તો એ ખાઈ છે એટલે સાથે આપણે તાવની પણ ગોળીઓ આપે છે, કારણ કે તાવ ઉતર ચડ કરે આના લીધે, કારણ કે આખું મોઢું સૂજી, આ બધું છે ને કડક થઈ ગયું છે આ બધું. આમ આમ હલાવી છે ને તો આ બધું એમ થાય છે કે આમ લટકે છે બધું. એનીવેઝ જવા દઈએ, એ તો થાય પડ્યું શરીર હોય એટલે. હવે છે ને હું ક્યાંક ફ્લાવર ક્યાંક થયું છે કે છે ગોતું છું, ક્યાંક મળે દેખાય તો ખબર પડે. હવે આમ છે ને આમ ઓચિતાનું ક્યાંક દેખાઈ જાય, બાકી ગોતવાથી નથી મળતું. એ જોઈ લીધું અમે 2-3 દિવસ પહેલાં આંટા માર્યા, ના મળ્યું. 2 દિવસથી છે ને વાદળછાયું વાતાવરણ છે, વરસાદની આગાહી કહે છે પડશે પડશે, પણ પડતો નથી. સારું છે, ન પડે એટલું સારું. ખેડૂતોની ઘણી બધી વાલ ને બધું હજી પડ્યું છે, તો પૈસા ખોટા તૂટશે બધા ખેડૂતોના, એટલા માટે વરસાદ ન પડે હમણાં તો બહુ સારું. જરૂર નથી અત્યારે વરસાદની અત્યારે હમણાં, પછી તો ચોમાસામાં તો પડવાનો જ છે, એ તો વસ્તુ પાકી છે, એટલા માટે હવે હમણાં ન પડે તો સારું. આમ વાતાવરણ જો આવું વાદળછાયું રહે ને તો થોડાક હેલ્ધી થઈ જાય, કારણ કે તડકો તો બહુ જ નડે છે. અને નડે એટલે શું થાય છે કે ગ્રોથ થોડોક રૂકી જાય અને આ પણ થોડુંક પીળાશ પડતું થઈ જાય. ઘણા ચાઈના ક્લે છાંટે છે, ક્લે આવે છે એ, ઘણા ચૂનો છાંટે, વિશાલભાઈ ચૂનો નાખ્યો છે આપણે સનબર્નથી બચાવવા માટે. આજે સનબર્નમાં છે ને બધા આવા પીળા પડી જાય છે. આ જો ક્યાંક ક્યાંક તો છે ને બધી નીચે પડી ગઈ છે નળીઓ.
આથી કરવી પડશે. હું તો અહીંયા રાખી તો પાડું બધી અહીંયા છે, આખું રીજે તો વાંધો ના આવે છે ને. બધા માણસોથી સરખી કરાવવી પડશે. વાલ જો કેટલી બધી ઉગી ગઈ છે. હવે આમાં એવું છે, ગમે તે પાક હોય ને, આપણે કેરીના રોપા કરી, આંબાના કે ગમે તે બીજા રોપા કરી, સારી વ્યવસ્થિત ગોઠવણી કરીને કરી તો સાલા નથી થતા, ને જ્યાં ત્યાં ગોટીઓ ફેંકી દે તો એના બાટા એકદમ જબરદસ્ત ઉગી આવે છે. આવું થાય છે, ખબર નહીં શું છે. હવે આ જો કૂતરાઓ સાલાઓ બધું નીચે ફગાવી દીધી છે નલી છે ને, ઊંચી કરી લઉં હું. તો મિત્રો, આપણું વેલમ પ્રાઇમ ડ્રિન્ચિંગ કરવાનું ચાલુ છે પાછળ. રમેશ ને રાયસિંગ આપણે નાખે છે. આવી રીતે ડબલાથી ડ્રિન્ચિંગ કરીએ છીએ. ટ્રેક્ટર અત્યારે ફર્સ્ટ ફ્લોમાં ચાલે છે ને 5-7ની રેસ છે. ધીમે ધીમે ચાલશે, બપોર સુધી થઈ જશે પૂરું. 400 લીટર મિત્રો પાણી નાખી દીધું છે. બીજો ફેરો ભરવાનું ચાલુ છે. આપણા રમેશભાઈ બેઠા, આ બાજુ રાયસિંગ બેઠા છે. ચલો બાય કર દો. લાગે સાઉથનો ડોન. તો મિત્રો, ચોથી વખત છે ટાંકી ભરવા આવ્યો છું, ખાલી થઈ ગઈ છે. 200 200 200 લીટરની ટાંકી છે. ભરવાની છે, થોડુંક વાર લાગે, અડધો કલાક લાગે છે ભરતા. અત્યારે વાગે છે 3:48, એટલે 3:45 વાગે છે. 4:30 વાગ્યા સુધી ભરી દીધું છે. પછી બસ ખાલી અડધો કલાક લાગશે નાખતા. રમેશની આવે છે, પછી લાઈનો બધી સીધી કરશે ને પછી ડ્રીપમાં પાણી ચાલુ કરી દઈએ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો હવે ટાંકી ભર લઈ, પછી આપણે લાસ્ટ તમને બતાવીએ કેવી રીતે નાખી છે અને પછી વિડીયોને એન્ડ કરી દઈએ. તો મિત્રો, બધું કમ્પ્લીટ થઈ ગયું છે, નાખી દીધી છે. અહીંયા તમને બતાવું, અંદર છે ને બંધ કરી નાખી. આ જો નાખેલી છે બધી થડમાં નાખી દીધી છે. તો ચાલો વિડીયોને કરી અહીંયા એન્ડ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. બધાને જય શ્રી રામ. બાય.